વિસ્તારમાં રહેતી પચીસ વર્ષીય લોન એજન્ટ યુવતીને નોકરી આપવાની લાલચ આપી રત્ન કલાકારે મિત્રતા કેળવી બાદમાં પ્રેમ સંબંધ બાંધીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું. મોટા વરાછા વિસ્તારમાં રહેતી અને બેંકમાં લોનનું કામ કરતી પચીસ વર્ષીય યુવતી જૂન બે હજાર બાવીસમાં કામરેજના રહેવાસી ચોત્રીસ વર્ષીય રત્ન કલાકાર ભાવેશ દુલાભાઈ બલદાણિયા સાથે પરિચયમાં આવી. સારા પગારની નોકરીની લાલચ આપી ભાવેશે શરૂઆતમાં મિત્રના નામ પર હાય, હેલો અને ગુડ મોર્નિંગ જેવા મેસેજ પણ કરતો. મળવાના બહાના પર પાર્લે પોઈન્ટ અંબાજી મંદિર પાસે બોલાવી પ્રેમ સંબંધ રાખવા પણ કહ્યું. જોકે આ યુવતીએ સ્પષ્ટ ઇનકાર કર્યો. છતાં પણ હવસખોર ભાવેશે એકવાર શરીર સંબંધ બાંધવાનું કહેતા યુવતી ચોંકી ગઈ. ઝઘડો પણ થયો, પરંતુ કોઈક કારણસર આ યુવતી ભાવેશની વાતોમાં આવી જઈ વરાછા પોલીસ સ્ટેશનની સામે આવેલું મિલેનિયમ હોટલમાં લઈ ગયો. યુવતી સાથે શરીર સંબંધ બાંધવાની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું. ચાલાકીપૂર્વક વિડીયો પણ ઉતાર્યો. બાદમાં જ્યારે યુવતીએ મળવાનો ઇનકાર કર્યો તો ભાવેશે વિડીયો તેના માતા પિતાને બતાવવાનું કહી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. અનેકવાર કામરેજની નેક્સ્ટ હોટલમાં લઈ જઈ ત્યાં પણ દુષ્કર્મ કર્યું. છેવટે કંટાળીને ભાવેશનો નંબર વોટ્સએપ અને મોબાઈલ ફોનમાં બ્લોક કરતા ભાવેશની બહેને યુવતીને કોલ કરી, તારે મળવા તો આવવું જ પડશે કહ્યું. મારો ભાઈ ખૂબ જિદ્દી છે અને તારા પ્રેમમાં પાગલ છે, સુસાઇડ કરી લેશે. જેથી યુવતી પણ ડરી ગઈ. ત્રણથી ચાર વાર તેના ઘરે પણ મળવા ગઈ. જો કે ભાવેશ એવું કહેતો કે છુટકારો જોઈતો હોય તો કોઈ બીજી છોકરી સાથે અફેર કરાવી આપ. છુટકારો મેળવવાની આ યુવતી પ્રયાસ કરતી હોય. આખરે ઇન્સ્ટાગ્રામ પર ચંદુ બલદાણિયા સાથે તેનો સંપર્ક થયો. આશ્ચર્યની વાત એ છે કે ચંદુએ પણ ભાવેશ જિદ્દી હોવાનું અને છુટકારો મેળવવો હોય તો બીજી છોકરી સાથે અફેર કરી આપવાનું કહ્યું. ભાવેશે છુટકારો મેળવવો હોય તો વશીકરણ કરવું પડશે એમ કહી બોમ્બે માર્કેટમાં જ્યોતિષ વિજયનો સંપર્ક કરવા કહ્યું. જ્યોતિષ એવા તાંત્રિક વિજયે પણ વશીકરણની વિધિના નામ પર યુવતી પાસેથી બે પોઈન્ટ ત્રેપન લાખ પડાવ્યા. છેવટે કંટાળીને યુવતી ઉત્તરાયણ પોલીસમાં ભાવેશ, જાગૃતિ, ચંદુ અને જ્યોતિષ વિજય વિરુદ્ધ ફરિયાદ આપી છે. હાલ તો પોલીસે ભાવેશની ધરપકડ કરી છે. Bureau report, Channel Eye Witness. હજી.